આજે ઇન્ટરનેટનો એટલો બધો ઉપયોગ થઈ રહ્યો છે દરેક ક્ષેત્રની અંદર, તો એનાથી બચવું જોઈએ. આમ જોઈએ તો ઇન્ટરનેટ છે ને એ આશીર્વાદરૂપ છે અને અભિશાપ પણ છે. જો એનો સવળો ઉપયોગ થાય, એમાં વિવેક બુદ્ધિ રાખવામાં આવે તો બહુ ઝડપી ફાયદો પણ થાય છે ભણવામાં, ધંધા રોજગારમાં, અનેક પ્રકારની માહિતીને એકત્ર કરવામાં, સંશોધનોમાં, સત્સંગનો લાભ લેવામાં, સત્સંગનો ધાર્મિક પ્રચાર પ્રસાર કરવામાં પણ ઇન્ટરનેટ અતિશય ઉપયોગી છે. ભગવાનના દર્શન, કથા, કીર્તનો માટે એનો જો સદુપયોગ કરે તો ઘણા આત્માઓ એવા છે કે મોબાઈલ કે ઇન્ટરનેટના માધ્યમથી સારા ભક્ત નહીં, સારા સાધુ બન્યા છે. અને જેણે જેણે નેટના ઉપયોગમાં સાવધાની નથી રાખી એ ઘણા ત્યાગી એ સંસારી બની ગયા છે. કોઈ એવું ન માને કે આની બુરી અસર છે એ કોઈ સાધુ સંતોને કે ત્યાગીને ન થાય. એની યુવા અવસ્થા હોય અને એ જો ધ્યાન ન રાખે અને કંટ્રોલ ન રાખે તો કેટલી મહેનતે મેળવેલો ત્યાગ છે એ પણ ધૂળમાં રોળાઈ જાય છે. ઘણાય ગૃહસ્થો નેટ દ્વારા દ્યુત રમી રમીને પાયમાલ થઈ ગયા છે. અરે નેટનો ધર્મ મર્યાદા વિરુદ્ધ ઉપયોગ કરવાથી આજ સુધીમાં અનેક આત્માઓ ધર્મ ભ્રષ્ટ થઈને નારકી બન્યા છે. માટે નેટ તો આશીર્વાદ અને અભિશાપ બંને છે, પણ દુઃખ સાથે એ વાત કહેવી પડે છે કે બહુ ઓછા સમાજે આનો સવળો ઉપયોગ કર્યો છે. લગભગ ખોટો ઉપયોગ કરનારો સમાજ વધારે છે. સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા યુવક અને યુવતીઓ એકબીજાને જોયા જાણ્યા વિનાના સંબંધો બાંધી લેતા હોય છે. અનેક પ્રકારના અગત્યના જીવનના નિર્ણયો હોય એ લઈ લેતા હોય અને એને કારણે ઘેર ઘેર સમસ્યાઓ વધી છે. માટે ડાયા માણસોએ આવી મૂર્ખાઈ ક્યારેય ન કરવી જોઈએ. જિંદગીનો કેટલો કિંમતી સમય આની પાછળ આપણે વેડફી નાખતા હોઈએ છીએ. ધોરણ દસથી આરંભી અને કોલેજ સુધીનો એવો એક જીવનનો મહત્ત્વનો તબક્કો છે કે એમાં વિદ્યાર્થીના જીવનનું ધ્યેય નક્કી થાય. આખા જીવનનો આધાર એ આટલા વર્ષો ઉપર આધાર રાખે છે. અને છતાંય ડાયા અને હોશિયાર વિદ્યાર્થીઓને પણ ઇન્ટરનેટની સાથે ભયંકર એક્સિડન્ટ જ્યારે થાય ત્યારે એનું ધ્યેય છે એ વેર વિખેર થઈ જાય છે. માટે સમજવાનું એટલું જ છે કે નેટનો ઉપયોગ કરવામાં કહેતા ભણવા કે ધંધામાં જરૂરી હોય તો ઉપયોગ કરવો, પણ વિવેક રાખવો. બાળકોને, યુવાન વિદ્યાર્થીઓને માતા પિતા મોબાઈલ, લેપટોપ એ એનો ઉપયોગ બંધ બારણે ક્યારેય ન કરવા દે. બરોબર કાન ખુલ્લા રાખજો. તમારા બાળકો તમને ઉલ્લુ બનાવે છે કે દરવાજો ખુલ્લો હોય તો મને ડિસ્ટર્બ થાય છે. કાંઈ વાંધો નહીં, ડિસ્ટર્બ થાય તો દરવાજો બંધ રાખો, પણ અંદરથી તો બંધ કરવાનો જ નહીં.
એ નેટ ખોલે, એ મોબાઈલ ખોલે, કોઈની સાથે વાત કરે, હંમેશા ખુલ્લા દરવાજે બધાયની વચ્ચે જ કરવાની, એકલા કરવાની જ નહીં. આવો બંદોબસ્ત રાખો. કોઈ એવો મારો કહેવાનો મતલબ નથી કે એને મોબાઈલ અડવા જ ન દ્યો, પણ ધ્યાન રાખો. અને ખાલી દરવાજો બંધ કર્યો હોય ને અંદર ભણતા હોય તો માતા તો સતત ગેર હોય, પિતા ગેરહાજર હોય, તો કામકાજ કરતા સતત આંટો ફેરો મારો, છાની રીતે જોતા રહ્યો કે મારો દીકરો કે દીકરી કાંઈ બીજું તો ખોલીને નથી બેઠા ને. અને જો તે બીજું જોતા હશે ને તમને એમ થાય કે ભણે છે, તો ધીમે ધીમે એ નેટના વ્યસની બની જશે અને આ વ્યસનની નાગચૂડ જે છે ને એની જિંદગીને બરબાદ કરીને જ અટકશે. ઉતરે છે દિમાગમાં? કાંઈ ભગવાનના ચરિત્રો આમાં નથી આવવાના. એટલે બરોબર એકાગ્ર થઈ અને જાગતા રહેવાનું છે. ઘણા નેટનો ઉપયોગ ફ્રેશ થવા માટે કરતા હોય છે કે સાંજે થોડી વાર ભણવામાં થાક્યા હોય, ધંધાવાળા થાક્યા હોય તો ફ્રેશ થવા માટે આનો ઉપયોગ કરીએ. પણ યાદ રાખો, ચિંતા, ડિપ્રેશન કે બીજી કોઈ પણ મુશ્કેલીમાંથી બહાર નીકળવાના નેટ કરતાં પણ બહુ સારા રસ્તાઓ છે. આ નેટ તો કેવું છે તો કે ઉંદરથી બચવા માટે સાપ ઘરમાં લાવ્યા જેવું છે, તો એના કરતાંય વધારે મોટું જોખમ છે. નેટના માધ્યમથી મિત્રો બનાવવા કરતાં જીવનમાં પ્રત્યક્ષ સારા સંસ્કારી કુટુંબના યુવકો સાથે યુવકો અને યુવતીઓ સાથે યુવતીઓ જો મિત્રતા બાંધે તો ઘણો ફાયદો છે. બાકી સૂર્યનારાયણનું ચિત્ર દોરવાથી સો વર્ષે અજવાળું પડવાનું નથી. આ તો ઠીક છે, આ કોરોના કાળ હતો એટલે ઓનલાઈન ભણતર હતું, બાકી ઓનલાઈનમાં કોણ કેટલું ભણ્યા એ તો તમે બધાએ જાણો જ છો. ઓનલાઈનના કારણે તો રખડું થઈ ગયા છે, એને વ્યસન પડી ગયા છે. હવે એને પ્રત્યક્ષ ભણવું નથી ગમતું, મોબાઈલ વગર કોઈને ફાવતું નથી. એટલે પ્રત્યક્ષ મિત્રતા બાંધે એનો વાંધો નહીં, પણ મોબાઈલ દ્વારા એકબીજાને જોયા વગર ક્યારેય નહીં. એનાથી જો મનોરંજન મેળવવા જાશો ને તો સુખનો છાંટો મળશે, પણ દુઃખના દરિયા ઉલટવાના છે. એક વખત અવળી લાઈન પકડાઈ ગયા પછી તમને નેટનો ઉપયોગ એકાંતમાં જ કરવો ગમે. પોતાના મિત્રો કે પરિવારજનોની અવગણના થાય, પોતાની જવાબદારીઓનું ભાન ભૂલી અને બે કાબુ બને, પછી બધાયથી મન છૂટું પડી જાય, એને સ્વતંત્ર જિંદગી જીવવી ગમે. તમે બધાય ભેગા થઈને બેઠા હો ને તો તમારી વચ્ચે બેસવું એ યુવક કે યુવતીને નહીં ગમે, એને એકાંતમાં મોબાઈલ લઈ અને બેસવું જ ગમે. કોઈની રોકટોક હોય એ સહન ન કરી શકે.